જાંબુઘોડાની ધી સેકન્ડરી સ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો કલા મહાકુંભ યોજવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, ધી સેકન્ડરી સ્કૂલ ખાતે તાલુકા કક્ષાના કલા મહાકુંભની ઉજવણી ખૂબ ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સવારના 10 કલાકે પ્રાર્થના કરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે જાંબુઘોડા તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, બીજેપી મંડળના પ્રમુખ રંજીતભાઈ તેમજ અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જાંબુઘોડા તાલુકાની અનેક શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો હાજર રહ્યા હતા, જેમાં 28 જેટલી વિવિધ કલા સ્પર્ધાઓ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ગોધરા ખાતેથી નિષ્ણાત નિર્ણાયકો પણ કાર્યક્રમના નિરીક્ષણ અર્થે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 6થી 20 વર્ષ સુધીના વિદ્યાર્થીઓ કાર્યક્રમના અનુરૂપ વેશભૂષાઓમાં હાજર રહ્યા હતા, જેમાં વિવિધ કાર્યક્રમોની રજૂઆત થઈ હતી. કાર્યક્રમના અંતમાં નિર્ણાયકોએ રિઝલ્ટ જાહેર કર્યું હતું. ત્યારબાદ શાળાના ઇન્ચાર્જ આચાર્ય હેમંતભાઈ પટેલ દ્વારા નિર્ણાયકો તેમજ ઉપસ્થિત સર્વેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.